નમસ્કાર, ગુજરાત ફર્સ્ટની વિશેષ રજૂઆત Bhavi Darshan કાર્યક્રમમાં હું છું આપની સાથે ધરતી. આજે મંગળવારનો દિવસ છે, ત્યારે આજના દિવસનું પંચાંગ શું છે એ અમે તમને જણાવીશું. આ સાથે જ જણાવીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે, જણાવીશું તમામ 12 રાશિના જાતકોના રાશિફળ વિશે અને જણાવીશું મહામંત્ર, જેનો મંત્રોચ્ચાર કરીને આજે તમે તમારો દિવસ શુભમય રીતે પસાર કરી શકો છો. અને જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા કોલ કર્યા હતા, તેમની સમસ્યા જણાવી હતી, આજે તેમને તેમના પ્રશ્નોનું પણ નિરાકરણ મળી જશે. તો તમામ વિષય પર જાણકારી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા એવા જ્યોતિષ આચાર્ય આશુતોષ મહારાજજી. આશુતોષજી, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
જી, જય ભવાની.
આશુતોષજી, કાર્યક્રમની શરૂઆત થઈ ચૂકી છે. હવે તમે દર્શક મિત્રોને જણાવી દેશો કે આજનું પંચાંગ શું છે.
જી બિલકુલ. નમઃ શિવાય શાંબાય મહાદેવાય શૂલિને કાંતા કાંતૈક રૂપાય નમઃ વાગર્થ રૂપિણે. મિત્રો, પંચાંગ જેના આધારે આપણે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરતા હોઈએ છીએ. તો આજે જાણીએ, આજે તારીખ થઈ રહી છે 30 જાન્યુઆરી 2024. આજનો વાર એટલે મંગળવાર. તિથિની વાત કરીએ તો આજે પોષ વદ ચોથ તિથિ બની રહી છે, સવારે 8 કલાક અને 53 મિનિટ સુધી, ત્યારબાદ પંચમી તિથિ લાગુ પડશે. આજના નક્ષત્રની જો વાત કરવામાં આવે તો આજે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર બની રહ્યું છે. આજનો યોગ અતિગંડ યોગ બની રહ્યો છે. આજનું કરણ એટલે કૌલવ કરણ બની રહ્યું છે. રાશિ, આજની રાશિ કન્યા રાશિ બની રહી છે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. જે બાળક આજે અવતરિત થાય એની જન્મ રાશિ કન્યા રહેશે. આ છે આજનું પંચાંગ. જી.
તો દર્શક મિત્રો, આ તો વાત થઈ ગઈ પંચાંગની. હવે જાણીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે. અભિજીત મુહૂર્ત છે કે કેમ, રાહુકાળ છે કે કેમ, તે તમામ વિષય પર જાણકારી આપશે આશુતોષજી.
જી બિલકુલ. આજના દિવસના શુભ મુહૂર્તમાં અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 31 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 15 મિનિટ સુધી રહેશે. રાહુ કાલમનો સમય બપોરે 3 કલાક અને 39 મિનિટથી પ્રારંભ કરી સાંજે 5 કલાક અને 2 મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્ત બપોરે 2 કલાક અને 44 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 28 મિનિટ સુધી રહેશે. આ સાથે આજે ગાંધી નિર્વાણ દિવસ પણ છે, મહાત્મા ગાંધીની પુણ્યતિથિ પણ છે. આજે દગ્ધ યોગ સવારે 8:55થી સૂર્યોદય, આવતીકાલના સૂર્યોદય સુધી રહેશે. આ છે આજના દિવસની વિશિષ્ટતા.
તો હવે જાણીશું તમામ 12 રાશિના જાતકોના રાશિફળ વિશે. પ્રથમ રાશિની વાત કરીએ તો પ્રથમ રાશિ છે મેષ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. મેષ રાશિ રાશિચક્રની પ્રથમ રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે વિચારોમાં અસ્થિરતા રહ્યા કરે. આજે કાર્યક્ષેત્રમાં લાભ મળવાની સંભાવનાઓ પ્રબળ જોવા મળી રહી છે. પરિવારમાં સભ્યોના આરોગ્યની પ્રાપ્તિ થઈ શકે છે. કોઈ બીમારીમાં ચાલતું હોય તો બીમારી આજે મુક્ત થઈ શકે એમ છે.
આજે ધન પ્રાપ્તિ માટે અટકળો થયા કરી શકે છે. એકંદરે દિવસ આપના માટે શુભ સાબિત થઈ રહ્યો છે. થોડુંક મિશ્ર પ્રતિશત પણ જોવા મળી રહી. ઉપાયની વાત કરીએ તો આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો આપના માટે વિશેષ કરીને મંગલપ્રદ ઉપાય સાબિત રહેશે. શુભ રંગ મેષ રાશિના માટે લાલ રંગ શુભ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો લાલ રંગનો પ્રયોગ કરો, હિતાવ રહેશે. વાત કરીશું શુભ મહામંત્ર કે જેનો જાપ કરવાથી મેષ રાશિના જાતકો માટે દિવસ સાનુકૂળ સાબિત થઈ શકે. એ મંત્ર છે ઓમ શંકર્ષણાય નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરવા આપના માટે આજે મંગલકારી સાબિત થઈ શકે એમ છે. જી.
જી બિલકુલ. હવે જાણીશું વૃષભ રાશિ વિશે. તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. વૃષભ રાશિ રાશિ ચક્રની બીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે મનને પરમ શાંતિનો અનુભવ થઈ શકે એમ છે. પ્રવાસને લગતા આજે શુભ કાર્યો સંભવી શકે એમ છે. તો આજે વાણીથી ક્લેશ થવાની સંભાવનાઓ છે, તો વાણીમાં થોડી મધુરતા રાખવી શુભ સાબિત થાય. સ્વાસ્થ્યમાં આજે સારા સકારાત્મક બદલાવ આવવાની પણ સંભાવનાઓ દ્રષ્ટિગોચર છે. તો એકંદરે દિવસ આપના માટે શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ હવે ઉપાયની, કે જે ઉપાય કરવાથી વૃષભ રાશિના જાતકોને શુભતાની પ્રાપ્તિ થઈ શકે. આજે શ્રી વિષ્ણુ ભગવાનની સ્તુતિ વંદના કરવી આપના માટે મંગલકારી ઉપાય રહેશે. વાત કરીએ શુભ રંગની, તો આજે વૃષભ રાશિના જાતકો માટે સફેદ રંગ શુભ અને મંગલકારી છે. શુભ મહામંત્રની વાત કરીએ તો જેનો જાપ કરો આપના માટે હિતાવહ રહેશે. મંત્ર છે ઓમ વાસુદેવાય નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસ મંગલતાથી પસાર થતો આપને જોવા મળી શકશે. જી.
જી બિલકુલ. હવે જાણીશું મિથુન રાશિ વિશે. તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજના દિવસે મહેનતથી લાભ મળી શકે એમ છે, તો મહેનત કરવામાં આજે પાછા ન પડવું જોઈએ. કાર્યક્ષેત્રમાં આજે નીતિ સાચી રાખવી એ આપના માટે શુભ સાબિત થશે. લવ લાઈફ આજે સકારાત્મક બને એટલે પ્રણય પ્રસંગોમાં શુભતા જોવા મળી શકશે. આજે તમને ભાગ્યનો સાથ મળતો જોવા મળી રહ્યો છે. આજે ભાગ્ય તમારા માટે શુભ સાબિત થઈ શકે, ભાગ્યવર્ધક દિવસ છે. વાત કરીએ શુભ ઉપાયની, તો આજે મંદિરમાં ફળોનું દાન કરવું એ આપના માટે મંગલકારી ઉપાય સાબિત રહેશે. તો મંદિરમાં ફ્રૂટ્સ એટલે ફળનું દાન અવશ્ય કરવું.
શુભ રંગની જો વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે પોપટી રંગ શુભ અને મંગલકારી છે, તો આ રંગનો પ્રયોગ કરો, હિતાવ રહેશે. વાત કરીએ શુભ મહામંત્રની કે જેનો જાપ કરવાથી દિવસમાં વધારે મંગલતાની પ્રાપ્તિ થાય, મંત્ર છે ઓમ પ્રદ્યુમ્નાય નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરવા આપના માટે મંગલકારી, શુભ અને હિતાવ સાબિત થશે. જી.
હવે જાણીશું કર્ક રાશિ વિશે. તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. કર્ક રાશિ રાશિ ચક્રની ચોથી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે વ્યવસાયમાં જોખમ વધી શકે એમ છે. વ્યાપારમાં આર્થિક સ્થિતિ સારી સાબિત થાય એવા પણ યોગો બની રહ્યા છે. આજે શેર બજારમાં લાભ મળવાની તકો જોવા મળી શકશે. જૂના મિત્રોથી આજે આપને લાભ મળે એવા પણ યોગો આજે બની રહ્યા છે. એકંદરે આજનો દિવસ આપના માટે મંગલકારી છે, શુભપ્રદ સાબિત થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની તો આજે કર્ક રાશિના જાતકોએ ગરીબોને જમાડવા એ મંગલકારી ઉપાય સાબિત રહેશે. વાત કરીશું શુભ રંગ. કર્ક રાશિના જાતકો માટે આજે ક્રીમ રંગ શુભ, મંગલકારી અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આજે આપે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ અને હિતાવ રહેશે. જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવો આપના માટે શુભ સાબિત થઈ શકે. તો આજે આપે આ મંત્રનો જાપ કરવાનો છે ઓમ અનિરુદ્ધાય નમઃ. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ મંગલતાથી પસાર થતો જોવા મળશે. જી.
જી બિલકુલ. હવે જાણીશું સિંહ રાશિ વિશે. તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમી રાશિ છે કે જેના વર્ણનાક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે નવા પ્રોજેક્ટ્સનું આયોજન સંભવી શકે છે. નવા આજે આરોગ્યમાં ધ્યાન આપવાની પણ જરૂર રહેશે. તમારે મનને શાંત રાખવું પડશે. તમારું મન શાંત રહે એવા પ્રયત્ન આજે કરવા જોઈએ. આજે પિતાથી વ્યાપારમાં લાભ મળી શકે છે. આપના પિતાના સહકાર કે એમના નામથી આજે વ્યાપારમાં લાભ મળવાના યોગો બની રહ્યા છે. ઉપાયની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આજે સત્યનારાયણ ભગવાનની કથા કરવી એ શુભ અને મંગલકારી ઉપાય સાબિત રહેશે. વાત કરીશું શુભ રંગની તો સિંહ રાશિના જાતકો માટે આજે કેસરી રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આજે આપણે કેસરી રંગનો પ્રયોગ કરો, હિતાવહ સાબિત રહેશે. વાત કરીએ શુભ મહામંત્રની કે જેનો જાપ કરો આપના માટે ઉમદા સાબિત થાય, એ મંત્ર છે ઓમ પુરુષોત્તમાય નમઃ. આજે આપે આ મંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે મંગલકારી સાબિત થશે. જી.
હવે જાણીશું કન્યા રાશિ વિશે. તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજના દિવસે સાવધાન રહેવાની આવશ્યકતા છે. પરિવારમાં આજે શુભ પ્રસંગો થઈ શકે એવા પણ યોગો બની રહ્યા છે. જીવનસાથી સાથે કોઈ વાતને લઈને આજે મન દુઃખ થવાની પણ સંભાવનાઓ દ્રષ્ટિગોચર છે. સંતાનની ચિંતા જો કંઈ ચાલતી હોય તો એ સંતાન પ્રત્યેની ચિંતા આજે દૂર થતી જોવા મળશે. એકંદરે દિવસ આપના માટે શુભ છે. વાત કરીએ ઉપાયની, તો આજે ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો એ આપના માટે શુભતમ ઉપાય સાબિત રહેશે. હવે જાણીએ કન્યા રાશિના જાતકો માટેના શુભ રંગ વિશે. આજે લીલો રંગ કન્યા રાશિના જાતકો માટે મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ શુભ મહામંત્રની કે જેનો જાપ કરવો આપના માટે ઉમદા સાબિત થાય. એ મંત્ર છે ઓમ અધોક્ષજાય નમઃ. આજે કન્યા રાશિના જાતકોએ આ મંત્રનો જાપ કરો, મંગલકારી સાબિત થશે. જી
જી બિલકુલ. હવે જાણીશું તુલા રાશિ વિશે. તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
બિલકુલ. તુલા રાશિ રાશિ ચક્રની સાતમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે ખેડૂતોને ધનલાભ થવાના યોગો બની રહ્યા છે. તમારી આર્થિક સ્થિતિ આજ સામાન્ય રીતે બગડી શકે એવી પણ સંભાવનાઓ છે. પરિવારમાં આજે આત્મવિશ્વાસમાં વધારો થતો જોવા મળી શકે. માન સન્માનમાં વધારો થાય એવા પણ યોગો આજે બની રહ્યા છે. વાત કરીશું ઉપાયની કે જે ઉપાય કરવાથી તુલા રાશિના જાતકોને લાભની પ્રાપ્તિ થઈ શકે. તો આજે માછલીઓને લોટની ગોળી ખવડાવવી એ આપના માટે શુભતમ ઉપાય સાબિત રહેશે. તો આજે એ માછલીઓને લોટની ગોળી બનાવી અવશ્ય ખવડાવવી જોઈએ. સાથે જાણીએ શુભ રંગ વિશે. તુલા રાશિના જાતકો માટે આજે ગુલાબી રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતાવહ સાબિત રહેશે. જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવો મંગલકારી નીવડી શકે. એ મંત્ર છે ઓમ નરસિંહાય નમઃ. આજે તુલા રાશિના જાતકો માટે આ મહામંત્રનો જાપ કરવો મંગલકારી લાભપ્રદ સાબિત રહેશે. જી
જી બિલકુલ. હવે જાણીશું વૃશ્ચિક રાશિ વિશે. તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે દિવસ આપના માટે વિશેષ સાબિત થશે. શારીરિક ઉર્જામાં આજે વધારો થતો જોવા મળશે. મિત્રો પાછળ આજે ધન ખર્ચ થાય એવા પણ યોગો આજે બની રહ્યા છે.
વાત કરીએ આજે વિદ્યાર્થીઓ માટે, તો આજે વિદ્યાર્થીઓને વિશેષ લાભ મળે જ્ઞાન માર્ગમાં એવા યોગો બની રહ્યા છે. વાત કરીશું શુભ ઉપાયની, તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે કીડિયારું પૂરવું એ ખૂબ શુભ અને મંગલકારી ઉપાય છે. ખાસ કરીને કીડિયારું પૂરતા હોય તો જ્યાં કીડીના દર હોય ત્યાં જ ભરવું જોઈએ, ચોખ્ખી જગ્યાએ એ લોટનું મિશ્રણ ન પધરાવવું. વાત કરીએ શુભ રંગની, તો આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે ઘાટો લાલ રંગ શુભ અને મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ હવે શુભ મહામંત્રની કે જેનો જાપ આપના માટે મંગલકારી નીવડશે. મંત્ર છે ઓમ અચ્યુતાય નમઃ. આજે આપે આ મંત્રનો જાપ કરો, આપના માટે મંગલકારી સાબિત થશે. જી.
હવે જાણીશું ધન રાશિ વિશે. તો ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. ધન રાશિના જાતકો માટે આજના દિવસે કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ, આવા જાતકો માટે પરિવારમાં શાંતિ ભંગ થાય એવા યોગો બની રહ્યા છે, તો સાવચેતી રાખવાની આવશ્યકતા બની રહેશે. નોકરીમાં સારા લાભ મળવાના યોગો પણ આજે દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. આજે શબ્દોને મધુર બનાવી પ્રયોગમાં લેવા આપના માટે હિતાવહ સાબિત રહેશે. બાળકોની ચિંતાઓ દૂર થશે, જેથી મન પ્રફુલ્લિત બની રહેશે. વાત કરીએ ઉપાયોની, તો આજે ધનરાશિના જાતક માટે જગન્નાથ ભગવાનના દર્શન કરવા મંગલકારી ઉપાય સાબિત રહેશે. વાત કરીશું શુભ રંગની, તો ધનરાશિના જાતકો માટે આજે શુભ અને મંગલકારી જે રંગ બતાવી રહ્યો છે એ છે ભગવો રંગ. આજે ભગવા રંગનો પ્રયોગ આપના માટે શુભ અને હિતાવહ દ્રષ્ટિગોચર છે. વાત કરીએ શુભ મહામંત્રની કે જેનો જાપ આપના માટે મંગલકારી નીવડે. મંત્ર છે ઓમ જનાર્દનાય નમઃ. આજે ધનરાશિના જાતકોએ આ મંત્રના યથાસંભવ જાપ કરવા મંગલકારી સાબિત થશે. જી.
હવે જાણીશું મકર રાશિ વિશે. તો મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. મકર રાશિ રાશિ ચક્રની 10મી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ખ અને જ, આવા જાતકો માટે સરકારી કાર્યમાં ધ્યાન રાખવું એ આપના માટે આજે લાભપ્રદ સાબિત થઈ શકે. વ્યાપારમાં આજીવિકાના સ્ત્રોત વધે એવા પણ યોગો આજે બની રહ્યા છે. વ્યાપારમાં બદલાવ, ચેન્જ આવે એવા પણ આજે યોગો છે અને આવશ્યક પણ છે. આજે માનસિક ચિંતામાં વધારો થતો જોવા મળશે. એકંદરે આજનો દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે પુરુષોત્તમ ભગવાનની કથા સાંભળવી આપના માટે મંગલકારી સાબિત થઈ શકે એમ છે. વાત કરીએ શુભ રંગની, તો આજે મકર રાશિના જાતકો માટે શુભ રંગ જાંબલી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરો, શુભ અને હિતાવહ સાબિત રહેશે. હવે જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરો આપના માટે મંગલકારી લાભપ્રદ નીવડે. એ મંત્ર છે ઓમ ઉપેન્દ્રાય નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરવા આપનો દિવસ મંગલકારી સાબિત થશે. જી.
હવે જાણીશું કુંભ રાશિ વિશે. તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. કુંભ રાશિ રાશિ ચક્રની 11મી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે ખૂબ વ્યસ્તતા બની રહી શકે, એટલે વ્યસ્તતાનો અનુભવ થાય. કુટુંબ પરિવારનો સાથ અને સહકાર આજે આપને મળવાના યોગો છે. આજે મોટા સલાહકાર બની શકો છો, કોઈને સાચી સલાહ, જ્ઞાન માર્ગ આજ પ્રશસ્ત કરી શકો એમ છો. ક્રોધ અને વાણીમાં સંયમ રાખવાની આવશ્યકતા આજ આપને બની રહેશે. વાત કરીશું શુભ ઉપાયની. તો આજે કુંભ રાશિના જાતકો માટે વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્રનો પાઠ કરવો મંગલકારી અને શ્રેષ્ઠતમ ઉપાય સાબિત રહેશે. તો આજે આપે આ સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો જોઈએ. હવે જાણીએ શુભ રંગ વિશે. તો કુંભ રાશિના જાતકો માટે આજે સિલ્વર એટલે સિલ્વર રંગ, રૂપેરી રંગ ખૂબ મંગલકારી, ભાગ્યવર્ધક છે. આ રંગનો પ્રયોગ કરવો હિતાવહ રહેશે. વાત કરી શુભ મહામંત્રની કે જેનો જાપ આપના માટે મંગલકારી નીવડે. મંત્ર છે ઓમ હરયે નમઃ. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ મધુરતાથી પસાર થતો જોવા મળશે. જી.
હવે જાણીશું રાશિ ચક્રની અંતિમ રાશિ વિશે, એટલે કે મીન રાશિ વિશે. તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. મીન રાશિ રાશિ ચક્રની 12મી કે અંતિમ રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે દિવસ શુભ બની રહેશે. મહેનતનું સારું પરિણામ પ્રાપ્ત થાય એવા પણ આજના દિવસના યોગો બની રહ્યા છે. ઓફિસમાં મિત્રોથી લાભ થવાની સંભાવનાઓ આજે દ્રષ્ટિગોચર બની રહી છે. ઘરનું વાતાવરણ આજે પવિત્ર બની રહેશે. આનંદદાયક વાતાવરણ આજે ઘરે જોવા મળશે. એકંદર દિવસ આપના માટે આજે મંગલકારી છે, શુભ છે. વાત કરીએ ઉપાયની, તો આજે મીન રાશિના જાતકોએ દામોદર સ્તોત્રનો પાઠ કરવો આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરીશું શુભ રંગની, તો મીન રાશિના જાતકો માટે આજે વાદળી રંગ શુભ, મંગલકારી અને લાભપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. જાણીએ શુભ મહામંત્ર વિશે. મીન રાશિના જાતકોએ આજે આ મંત્રનો જાપ કરો, મંગલકારી રહેશે. એ મંત્ર છે ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ મંગલતાથી પસાર થતો જોવા મળશે. જી.
તો તમામ 12 રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગેની જાણકારી આપે આપી.
આ સાથે જ જણાવ્યો શુભ રંગ, શુભ મંત્ર અને ઉપાય પણ જણાવ્યા. હવે સમય થઈ ગયો છે, જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા કોલ કર્યો હતો, તેમની સમસ્યા જણાવી હતી, તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળના આધારે કુંડલી મેળવી તેનું ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યા બાદ તેમને તેમની સમસ્યાઓનું નિરાકરણ મળવા જઈ રહ્યું છે. જી આશુતોષજી.
જી બિલકુલ. ગઈકાલે જે પ્રથમ કોલર હતા શિલ્પાબેન, એમનો પ્રશ્ન હતો કે હમણાં જ બ્યુટી પાર્લરનો વ્યવસાય શરૂ કર્યો છે, એમાં લાભ મળશે કે કેમ? બેન, આપની કુંડલી જોઈએ તો એમાં શુક્ર અને બુધની સ્થિતિ ખૂબ સારી છે અને જેના કારણે તમે આ વ્યવસાયમાં સારી સફળતાને પ્રાપ્ત કરી શકો એમ છો. જો તમે ઘરેથી કરતા હો વ્યવસાય તો ઘરની ઉત્તર દિશામાં એક કાચના વાટકામાં શુદ્ધ જળ ભરી રાખવું અને એમાં 11 સિક્કા પધરાવી રાખવા, દર બીજે દિવસે જળ બદલતા રહેવું. અવશ્ય વ્યાપાર વ્યવસાયમાં લાભ મળશે અને ઓફિસ હોય તો આ ક્રિયા ઓફિસમાં કરવી. બીજા કોલર છે વૈશાલીબેન, એમનો પ્રશ્ન છે લગ્ન યોગ ક્યારે છે? વૈશાલીબેન, આપની કુંડલીને જોતા આપ માંગલિક છો, 12મે મંગળ વિરાજમાન છે, આટે કરીને વિઘ્નો આવી શકે. મંગળના કારણે 24, 26 કે 28મા વર્ષે વિવાહ થવાની સંભાવનાઓ બનતી હોય છે. હજી આપની આયુ નાની છે એટલે વાર લાગશે, છતાં પણ દુર્ગાની આરાધના આપના માટે મંગલકારી નીવડી શકે. બીજા કોલર છે સાંધવાભાઈ, એમનો પ્રશ્ન છે જોબ મળશે અહીંયા કે વિદેશમાં? વિદેશ ગમનના આપની કુંડલીમાં યોગો છે અને વર્તમાનમાં જોબના પણ અવસરો છે. જો તમે વિદેશ ગમનનો પ્રયત્ન કરતા હોય તો ત્યાં પણ તમને નોકરી મળવાની સંભાવનાઓ છે અને ભારત પ્રદેશમાં રહેતા હો તો ત્યાં પણ આ સમયગાળામાં નોકરી મળવાની સંભાવનાઓ છે. લગ્નનો જે પ્રશ્ન છે એના માટે શનિવાળી કુંડલી છે તો વિલંબ થવાની સંભાવનાઓ વધારે છે. શનિના ઉપાય કરવાથી બંને ક્ષેત્રમાં લાભ મળી શકે. ઓમ પ્રામ પ્રીમ પ્રૌંશઃ શનિશ્ચરાય નમઃ આ મંત્રનો જાપ આપના માટે હિતાવહ સાબિત રહેશે. બીજા કોલર છે યુવરાજસિંહ, એમનો પ્રશ્ન છે લગ્ન ક્યારે સંભવ છે? યુવરાજસિંહ, આપની કુંડલીમાં 8મા સ્થાનમાં શનિ વિરાજમાન છે. આ વર્ષે લગ્ન યોગ બની શકે એવા પણ યોગો છે અને પ્રેમ લગ્નની પણ સંભાવનાઓ દૃષ્ટિગોચર થઈ રહી છે. હોય તો પ્રસ્તાવ ઘરે મૂકવાથી સફળતા મળી શકે. બીજા કોલર છે રુચિતભાઈ, એમનો પ્રશ્ન છે લગ્ન ક્યારે સંભવ છે? રુચિતભાઈ, આપની કુંડલીમાં ચોથા સ્થાનમાં શનિ મંગળની યુતિ હોવાના કારણે લગ્નમાં ખાસો વિલંબ જોવા મળી શકે. 28 કે 30મા વર્ષે લગ્નની સંભાવનાઓ પ્રબળ છે. પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણી તારણીમ દીર્ઘ સંસાર સાગરસ્ય કુલોદ્ભવામ આ મંત્રના જાપ કરવા આપના માટે મંગલકારી રહેશે અને શનિ મંગળની શાંતિ કરાવી લેવી. બીજા કોલર છે જયભાઈ, એમનો પ્રશ્ન છે ડોક્ટરી ક્ષેત્રે ભવિષ્ય કેવું રહેશે? આપની કુંડલીમાં આ ક્ષેત્રમાં સફળતા સારી મળી રહી છે. અભ્યાસ મન લગાવીને કરો, લાભ અવશ્ય મળશે. એક સૂર્ય ઉપાસના અવશ્ય કરવી આપના માટે હિતાવહ રહેશે. બીજા કોલર છે ખુશમાનભાઈ, એમનો પ્રશ્ન છે પૈતૃક સંપત્તિ ક્યારે મળશે?
જુલાઈ પછી આ વર્ષની એટલે 2024 જુલાઈ પછી લાભની સંભાવનાઓ દ્રષ્ટિગોચર છે. એક કોલર બીજા છે નીતિનભાઈ, એમનો પ્રશ્ન છે લગ્ન ક્યારે છે? નીતિનભાઈ, આ વર્ષે જ લગ્નના યોગો બની રહ્યા છે. કોઈ ઉપાય કરવાની ખાસ આવશ્યકતા દેખાતી નથી, પણ છતાંય તમે આગળ બતાવેલા મંત્ર પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારણીમ દુર્ગ સંસાર સાગરસ્ય કુલોદ્ભવામ મંત્રનો જાપ કરો તો સુયોગ્ય પાત્ર જલ્દીથી પ્રાપ્ત થઈ શકે એમ છે. જી.
જી બિલકુલ. તો પંચાંગ દિન વિશેષ તમામ 12 રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગેની જાણકારી આપે આપી, સાથે જ જે પણ દર્શક મિત્રોની સમસ્યા હતી તેનું આપે નિરાકરણ પણ આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમ થકી આપે આશુતોષજી પાસેથી માર્ગદર્શન મેળવ્યું છે, પરંતુ આપની કોઈ અંગત સમસ્યા છે, કોઈ પ્રશ્ન છે જે આપ જાહેરમાં ટીવીના માધ્યમથી નથી પૂછી શકતા, તો કાર્યક્રમના અંતમાં આપ ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોઈ શકો છો. તેના દ્વારા આપ તેમનો સીધો સંપર્ક કરી શકો છો અને આપની જે પણ સમસ્યા છે તેનું આપ નિરાકરણ મેળવી શકો છો. તો ભાવિ દર્શન કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.